ક્યાં ગયા? હું કરો? કથા ચાલુ થઈ ગઈ કે હું?
એ આવો લે ખોડા બાપા. હા, જો કથા ચાલુ થાય છે હો, બેહો.
ક્યાં ગયા માસી? કથા ચાલુ થઈ ગઈ?
હા, જો કથા ચાલુ જ થાય છે. બધે આવે છે ને ભૂતળી?
માસી તો જો મને પૂછે, બધા આવે છે કે નહીં? કોઈ હારે હારા હારી હોય તો કોઈ આવે ને. જીભડો છે હાથ એકનો, કોણ આવે?
શું બોલ છો ભૂતળી એકલી એકલી?
કાંઈ નહીં માસી, હું એમ કહું છું કે માસીનો સ્વભાવ કેવો હારો છે. કૂતરા સાતના પેટનો કાકાડી.
હાલો સાંભળજો હવે. હાલો બધા હવનમાં આવી ગયા છે તો હું એક કથા કરું છું તમને બધાને, સાંભળજો. એક ગામડિયા ગામમાં એક બ્રાહ્મણ ને બ્રાહ્મણી રહેતા હતા. તેઓ લોટ માગીને તેમનું ભરણ પોષણ કરી રહ્યા હતા. તેવામાં નદી કિનારે બ્રાહ્મણી સ્નાન કરવા ગઈ. સ્નાન કરવા જતી વખતે તેઓએ બંને જણાને પૂજા કરતા જોયા. પૂજા કરતા જોઈને તેઓ તેની પાસે ગઈ અને પાસે જઈને પૂછ્યું, તમે આ શું કરી રહ્યા છો? પેલા બંને જણાએ બોલીને કહ્યું કે અમે હવન કરી અને પૂજા કરી અને કથા કરી રહ્યા છીએ.
એટલે તાયડી ગોર બાપા જો હવન પૂરું થઈ ગયું, હવે કથા વાંચવાનું ચાલુ કર્યું. આ ટોપી વાળો બાપો આવીને આડો બેહી ગયો, હવે કઈ દેખાતુંય નથી. હું બોલ્યા? આગો આગો વયો જાવ એમ. અરે બાપા, કથા સાંભળવા દ્યો ને. એ માં, સાંભળવા દ્યો ને કથા, નકર હું વયો જાવ. તો તો કાયડી, એક તો આ ડોહો આવીને આડો બેહી ગયા ને પાછો એમ કહે છે કે સાંભળવા દેવી સાંભળવા દે, નકર વયો જાવ.
એ સાંભળો હવે, કેટલી વાર કેવું? કીધું કે હવે કથા વાંચવાનું ચાલુ કરું છું, હવન પૂરો થયો.
એ બોતરા જેવ્યું, હવે સાંભળો ને ઘડીક વાર મૂંગ્યું રહ્યો ને. કથા ચાલુ થઈ ગઈ તોય બંધ નથી થતું.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।